નમસ્કાર મિત્રો, આપ સર્વેનું યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના કોમ્પ્યુટર વિષયની અંદર આજનો પ્રથમ પ્રશ્ન છે, 1 કિલો બાઇટ્સ એટલે કેટલા બાઇટ્સ થાય છે? એ માટેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી, 1024 બાઇટ થશે. બીજા નંબરનો પ્રશ્ન છે, સામાન્ય રીતે કીબોર્ડમાં કેટલી ફંક્શન કી હોય છે? એ માટેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી, 12 ફંક્શન કી આવેલી હોય છે. ત્રીજા નંબરનો પ્રશ્ન છે કે ફાઇલ અથવા ફોલ્ડર ડિલીટ કર્યા પછી તે ક્યાં જાય છે? એ માટેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, રિસાયકલ બિન. ક્યાં જાય છે મિત્રો? રિસાયકલ બિનમાં, બરાબર. ચોથા નંબરનો પ્રશ્ન છે, એમએસ વર્ડ એ કયા સોફ્ટવેરનો ભાગ છે? એ માટેના ઓપ્શન આપેલા છે તમને, તો સાચો જવાબ આવશે ઓપ્શન બી, એમએસ ઓફિસ. પાંચમા નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ. પાંચમા નંબરનો પ્રશ્ન છે, એમએસ વર્ડના ટેબલમાં આડી હરોળને શું કહેવામાં આવે છે? એ માટેના ઓપ્શન તમને આપેલા છે. સાચો જવાબ આવશે ઓપ્શન સી, રો કહેવામાં આવે છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, ડોક્યુમેન્ટમાં હેડર અને ફૂટર કયા મોડમાં જોવા મળે છે? એ માટેના ઓપ્શન તમને આપેલા છે તમારી સ્ક્રીન પર, તો એમાંથી સાચો જવાબ આવશે ઓપ્શન એ, પ્રિન્ટ લેઆઉટ. શું જવાબ આવે છે મિત્રો? Option A, print layout. સાતમા નંબરનો પ્રશ્ન છે, એમએસ એક્સેલમાં એક શીટમાં કુલ કેટલા કોલમ હોય છે? એ માટેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી, 256 કોલમ આવેલા હોય છે. આઠમા નંબરનો પ્રશ્ન છે, એમએસ એક્સેલમાં ગાણિતિક પ્રક્રિયા કરવા માટે શરૂઆતમાં કયો સિમ્બોલ આવે છે? એ માટેના ઓપ્શન તમને આપેલા છે, તો સાચો જવાબ આવશે ઓપ્શન સી, બરાબર, એટલે ઇક્વલ ટુનું ચિહ્ન આવે છે. નવમા નંબરનો પ્રશ્ન છે, પાવર પોઈન્ટ એપ્લિકેશનમાં જે પેજ દેખાય છે તેને શું કહે છે? તો એ માટેના ઓપ્શન તમને આપેલા છે તમારી સ્ક્રીન પર, તો એમાંથી સાચો જવાબ આવશે ઓપ્શન બી, એને સ્લાઇડ કહેવામાં આવે છે. તો સાચો જવાબ રહેશે ઓપ્શન બી, સ્લાઇડ. 10મા નંબરનો પ્રશ્ન છે, પાવર પોઈન્ટ એપ્લિકેશનનો મુખ્યત્વે કામ કયા કામમાં ઉપયોગી થાય છે?
સાચો જવાબ આવશે ઓપ્શન બી, પ્રેઝન્ટેશન. શું જવાબ આવશે મિત્રો સાચો? ઓપ્શન બી, પ્રેઝન્ટેશનમાં પાવર પોઈન્ટ ઉપયોગી થાય છે. 11મા નંબરનો પ્રશ્ન છે, પાવર પોઈન્ટ એપ્લિકેશનમાં કાર્ટૂન દાખલ કરવા કયા ઓપ્શનની જરૂર પડે છે? એ માટેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ, ક્લિપ આર્ટ. કયો જવાબ આવશે મિત્રો? Option A, clip art. 12મા નંબરનો પ્રશ્ન છે, ઓપ્ટિકલ ફાઇબરનો મહત્તમ ઉપયોગ શેમાં થાય છે? ઓપ્શન આપેલા છે તમને, સોફ્ટવેર છે, નેટવર્ક છે, હાર્ડવેર છે, એક પણ નહીં. તો સાચો જવાબ આવશે ઓપ્શન બી, નેટવર્ક. 13મા નંબરના પ્રશ્ન તરફ જઈએ તો 13મા નંબરનો પ્રશ્ન તમારી સ્ક્રીન પર, નીચેના પૈકી નાનામાં નાનો યુનિટ કયો છે? એ માટેના ઓપ્શન આપેલા છે બાઇટ, એમબી, બીટ, કેબી. સાચો જવાબ આવશે ઓપ્શન સી, બીટ. 14મા નંબરનો પ્રશ્ન છે, સ્થાયી રેમને સામાન્ય રીતે કયા નામે ઓળખાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે તમારી સ્ક્રીન પર, single RAM, standard RAM, simple RAM, static RAM. સાચો જવાબ આવશે ઓપ્શન ડી, સ્ટેટિક રેમ. આજનો લાસ્ટ પ્રશ્ન, 15મા નંબરનો પ્રશ્ન છે, માઉસ કેટલા બટનવાળું હોય છે? એ માટેના ઓપ્શન આપેલા છે તમને 6, 1, 3, 4. સાચો જવાબ આવશે ઓપ્શન સી, 3. જો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. આ વિષય, કોમ્પ્યુટર વિષય જે છે એ તમને આવનાર કંડક્ટરની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. આ સિલેબસ.